જય શ્રી કૃષ્ણ. હેલો, સવારના સાડા છ વાગ્યા છે. મેં ભેંસ દોઈ લીધી. ભજન વાગે, છ વાગ્યાના ભજન તો વાગતા હોય અમારે કાયમ. પછી કંઈ આમ કામ કરતાં કરતાં સાંભળતા હોય, પણ ભજન ચાલુ થાય તે બાપુ રેડિયો ચાલુ કરી દઈએ. અને આજ છે ને વિડીયોનું ઓહાણ અટાણમાં એવા હતો આવ્યું. જોકે ઓહાણ તો હોય જ, પણ પછી એવે ટાણમાં હું ચાલુ ના કરું, કામ હોય ને એટલે. તે આજ અમારે ભેહુંના ખીલા બદલાવાની મુહૂર્ત કરવાનું હોય. જો ભેહુંને હે ને નવે ખીલે ગમાણવી લઈ જાઓ. હવે અહીંયા હે ને એ ભેહાણે બહુ કરે, કપાસિયા ઢોરે તે વીણે ને તો એ એના દાંત અંબાઈ જાય. કાંકરીમાં ઢોરે ને તે એ વાં લઈ જાવ્યું. અને ત્યાં લઈ જવામાં મા કા બાપુ કોઈક આડું ઊભીએ ને તો થાય ને બગીચામાં પરબારી ભાગીએ. પહેલી વાર લઈ જાય એટલે એટલે અને અમારે ખીલા બદલાવાના તો જો અટાણે હોય પછી જ વાહિંદા કરી, બીજે ખીલે બાંધી અને પછી વાહિંદા કરીને તે આજ જો ત્યાં લઈ જાય, છાંયે બાંધી દઈ ને દહક વાગ્યા સુધી તો તડકો રહે, પણ દસ વાગ્યા સુધી હજી વાંધો ના આવે. દસ વાગે છાંયો આવી જાય, પછી હા સાંજ સુધી છાંયો રહીએ. એને જો વાઈટ જોઈને ઊભી હોય, જો કે ભેહું થઈ જાય, નકર ભેં તો એક જ છે, એક ભેં ને એક સુરભી. અને સુરભી હમણાં તો ઠેકડા એવા મારે છે, લઈ જવામાં થોડીક તકલીફ પડીએ, પણ હાલો ટ્રાય કરી. પેલા હે ને ચરો નાખી આવી, ચરો જગાએ જાય, પછી વાંધો નહીં આવે. થોડીક અલગું લઈ ગઈ લઈ જાવ્યું, પણ વાંધો ના આવ્યો. સુરભી તો હેને કમારથી બીએ, છેટી છેટી રે. ચરો ના ખાવે ને તો ખાવા નથી જતો, એટલી ગમાણથી બીએ હે. હે ત્યાં ત્યાં ખંજવાર હીએ જો હામ હામી બાજે ને. ઉમ હે ને અહીંયા પવન આવે ચારે બાહુથી જરીક ટાઢું રહે ને વા ઓલા આપણે આર્યા હતા એ બુરાઈ ગયા, એટલે હવે તો એ ત્યાં હાવ પેક થઈ ગયો. આની કોમથી હવા ના આવે, નીણ હતી ત્યાં હાવ ગોચકા જેવું થઈ ગયું હે. અને અહીંયા હવા આમ ફરતી વાહુથી પવન આવે એટલે જરીક તડકો હોય ને તો એ વાંધો ના આવે ભેંસને. હાંજે આપણે અહીંયા આખીલે બાંધવી અને દીન્યું ન્યા દીનો દહક વાગ્યા સુધી તડકો આવીએ. અહીંયા જો આ બગીચા રક્ષા ભગવાન કરે આ ભેહું થઈ. સુરભી તો લગભગ આટલો બગીચામાં ના તોફાન કરે, પણ આ જો હોય ને તો એક ઝાડું ન રહેવા દે. નીણ નાખી પણ બહુ ખાતી નથી.
અજાયણું અજાયણું લાગે. હવે એને પાંચ વાગ્યા સુધી છ વાગ્યા સુધી ભેંસ દોવી હોય ત્યાં સુધી અહીંયાથી લઈને ને તો એ હાલે અને વાહિંદા કરી લેજો. બેન ભણવા વહી ગઈ છે ને આ હુતા હે અને હલામાં વાડો વારી અને આજે હવે વાહિંદા કરી લઈ. હજી છે ને કુંડી અહીંયા હે, એને પાવા અહીંયા આવવી પડે, નકર ભરી ત્યાં લઈ જવું પડે. કુંડી ત્યાં નહીં થાય ને ત્યાં સુધી એ એક ટબલ રહે. પણ બહુ તોફાન કરીએ ને આવવામાં તો પછી ભરીને કે પાઈ લે. હાલો કેટલા કે સાડા સાત વાગ્યા અને મારે કચરા વીણવાનું કામ હાલે. વાહિંદા થઈ ગયા આજે. આ ખીલા હરખાથી એકદમ ને ચોખા કરીને હારીને પેલા બાંધી ધૂળ પરી કરી મૂકી. એટલે અહીંયા જો આ સુકાઈ જાય એટલે અહીંયા બહુ જ ચોખ્ખું થઈ જાય. અને અહીં બાપુ છે ને માને ધૂપ દીવા હાલે ને બાપુ ભેહોને આડસ કરે. હા, નકર તો એ ભાગવાની જ છે જોઈને. લીલું ઝાડું જો હોય એટલે થાવ ભૂરાણિયું થાય. એવા જાંબુડિયાથી રાખ્યું હોત તો આમ હા આ બે તરાઈ જાય, વાંધો નહીં આવે. તો આમ ત્રાહું હે ને પૂગીએ જાય વાર. અહીંયા ક્યાં ખુદ જ પૂખીએ. તમારે ક્યાં પુગાડો? અટાણે જો આવી આડસ કરી જાય પછી કંઈક હરખા ભીડા વારોય નવો લેવો જો હે નહીં.
રામ રામ. સવારના નવ વાગ્યા હે. આજે હું છે ને જરાક મોડો ઉઠ્યો, આઠ વાગે ઉઠ્યો. આજ બહુ ક્યાંય ખાસ જવાનું હતું નહીં ને વાડીએ, નિરાતે કોઈ ઉઠાડ્યો નહીં. અટાણ સુધી નીંદર હબળી આઠ વાગ્યા સુધી. અને આજે અમારે છે ને ભેંસુને મુહૂર્ત થઈ ગયું હે, નવા એક ધારી બંધાઈ ગઈ. તારી વિડીયો ચાલુ કર્યો છે. અહીંયા બધી આડસ બાંધી છે. આ રીતે રોગો એક વાયર બાંધ્યો હે, નામી આડસ કરવી જોઈએ. જો તોડાવી જાય ને તો ભૂડુકલો બોલાવી દે બગીચાનો. આગળ તો ટૂંકમાં આધાર પૂરતું કરી મૂક્યું, એ તો કંઈ કાયમ તો તોડાવે એ નહીં, પણ તો આપણે આપણી સેફટી રાખવી જોઈએ. એટલે આગળ તો આમનામ હે, પણ પછી થાંભલો બાંભલો ખોડી આમને મોલી દિવાલેથી કરીને વાં સુધી એમને કંઈક બે વારા ભૈડાના હોય ને તો ટૂંકમાં પરબારી ના પડે. અને વિચાર તો એવો હે આગળ તો નહીં, પણ આમને છે ને પેક જ કરી જવું છે દિવાલ, વાંથી આમને દિવાલ, અહીંથી આમને દિવાલ, અહીંયા સુધી. અને ગેટને વારે ટૂંકમાં પુરાઈ જાય ને વાડામાં એવું જ કરી જવાનું. કદાચ તોડાવી જાય ને કોઈ હાજર ના હોય ને તોડાવી જાય તો એ ટૂંકમાં કંઈ કરી ના શકવી જોઈએ, અંદર ને અંદર રહેવી જોઈએ. ને એક ધાર્યું રીતે કમ્પ્લીટ થઈ ગયું તો તમે જોયું તો ખાડો આપણે રોગો અટાણે હે ને ચણીને રાખી દીધો હે, નકર વચમાં પ્લાન હતો કે ઢાંકી મૂકી, પણ ઢાંકવાનું યાર રાખ્યું. પછી કડીઓ રમલો ભાઈને કહે કે રોગે રોગો આપણે ઢાંકી દઈએ કે અટાણે આપણે આમાં ચણવાના તો છે નહીં, કે ઢાંકી દે રોગે રોગો કે તડકો ખાવાનો રે નહીં કે એ કે આપણે જેથી બનાવવા હે ને તે દી કે આને હે ને ઢાંક્યું, આ કુંડી પ્લાસ્ટર કર્યું, એ બધું તે દી કે પાકું કર્યું. આ ટૂંકમાં આ કુંડી પાકી કરવાની છે, આ બે સોસ રહેવાના હે, એ કે તે જ કર્યું એટલે તડકો કે ટૂંકમાં બગડે નહીં, એમને રોગે રોગો અટાણે ઢાંકીને મૂકી દેવો. તો પછી એમને મને ચણીને રાખી દીધો. હવે અમારે ટૂંકમાં અહીંયા કંઈ ભરતી કરવું હોય તો એ થઈ શકે, આ એમને ખાડો હતો એટલે ભરતી ના થાય. સુરભી આજ નવો ખીલો આવ્યો હોય તો એ ઘડીક વાર્તા ધમ પછાડ કરે હે. ટીલું અટાણામાં તોડાવી ગયું હતું, એ ઠેકડા દેતું હતું, આખરે પાછું વળી બાંધ્યું હે, એટલે કડી તૂટી ગઈ હતી. અમારે વળી છે ને એક પોપી પાકી ગયું હોય ઓલા વડામાં ને ઝીણકા ઝીણકું એક અમે ખાઈ લીધું હે, એક પાકી ગયું ઝીણકું કઈ જતો હું બેન ખાઈ ગયા, એક પાછું પાક્યું ગારી મારાથી મન મન પુગા હે. હાલી આ હે ને મીઠી બહુ હે, ઉના કરતા બહુ મીઠી આ
આ ઓલી ફૂટી ફૂટી કે ની અંદર લાલ ની
લાલ નીકળે હે. બીજું જો પાકે એવું થઈ ગયું, બહુ વડા ના થાય, માપસર ના થાય, પણ મીઠા બહુ થાય હે.
હતા પ્રથમ વડા થયા હતા હો. પ્રથમ નો ફાલ વડા હતા.
હા હવે આજ થોડા વડા નથી થતા બહુ.
આજે ઘાટા બહુ છે ને પાછો ઉનાળો પોષણ ના મળે ને એટલે જો પાછા માથે વળી
હમ માથે થોડાક વડા થયા. હા
અમુક ઝીણું રહી જાય, અમુક વડું થઈ જાય.
વડા તા ઓલા બહુ થયા છે જતા ત્રણ થોકે ફાલ હે. એક આ ફાલ વડા વડા હે, ઈ પાછા વચલો ફાલ અને ટાણા ઝીણકા થઈ ગયા ઈ અને ફૂલ, ત્રણ થોકે ફાલ હે આમાં. આ એક બદામ હે, ઉમણું સીતાફળિયું હે, જામફળી, ઓલી જામફળી તો ઠીક આવે હે. અહીંયા વળી એક આંબો, હેડી હેડી ને ગુવાર. ગુવાર તો ઉતારે જો, ગુવાર તો કાયમ હાક એક નો ઉતરે. હવે
હવે કાંઈ
અહીંયા હે ને વાં હે એટલે કાયમ હાક એક નો ઉતરે.
હા એમ હા હા કે માથે ઉતર્યો ફૂટતો જ નથી.
આપણે હાક તો થઈ જાય ને આપણું.
હા લે હવે રીંગણાનો તો કોઈ પાર નથી, રીંગણા તો આટલા કોઈ ખાતું નથી.
રીંગણા તો હવે અટાણે ખાય નહીં, સિઝન નંબર એટલે બહુ ભાવે નહીં,
શિયાળાના વળી એક દી એક દી ભાવે.
કાયમ ના ભાવે. ભેહું અહીંયા હતી તો એ ભારી મજા હતી, ઢુકણું થતું. હવે હે ને જરાક આમ પલ્લો થઈ જાય અને કંઈક પણ નાખવા જવું હોય તો પાવાનો કહે તો.
સવારમાં ડાયટિંગ થઈ જાય ને, નકર ઉનાળામાં શું કામ હોય,
ડાયટિંગ નહીં, ડાયટિંગ તો ખાય નહીં ને ડાયટિંગ કહેવાય,
શું કહેવાય તું
વોકિંગ થઈ જાય.
સમજવા
થોડોક પલો થઈ જાય અમારે, પણ એ આદત પડી જાય પછી અહીંથી વાં દાખલા તરીકે વાંથી આમ આવીને ઓલા એક ઢરી આમ જતા ને એટલો પલો થાય, વાંથી આમ જવું જોઈએ બહાર, એટલો ફેર પડી ગયો. હાલો અમારે અટાણે છે ને અહીંયા જો થોડોક ખાડો રહી ગયો તો એ બુરવાનું હાલે હે, એ વાં રહી ગયો તો થોડોક, આ તો બુરી નાખ્યો તો વડા વડા આમાં પાણા છે એ બધા વીણીને મોરથી હેઠા નાખી દે, પછી ઝીણું ઝીણું માથે નાખી દે.
હા ના, આ નાખવા જોઈએ.
પાણા પાણા જ છે.
પાણા જ છે એમાં.
આ પાણા હોય વીણી વીણી નાખ્યું પછી મોટા આવડા આવડા પાણા છે,
પાણી કોઈ પારી કરવા આ પારી બધામાં પાણા જ છે, ગાજર ફોલવાનું છે.
પાણા જ છે.
એટલે મોટી પારી કરી ને તે દી વડા વડા ભૂમી લીધા હતા જો.
આપણે આ ખાડો છે ને એમાં મોરથી પાણા નાખી દઈએ એટલે પાણી સોસે વધારે થાય, પછી માથે આ ઝીણી નાખી દેવું એટલે પાણીનો સોસ વધારે થાય ને અમારા ઝીણી ધૂળે બચે, બે કામ થાય. અને આના કોમેન્ટ હતા આનું કે શાક બને, જ્યુસ બને, આપણે આની ટ્રાય કરી પણ હે
શાકની કરજે, જ્યુસની કરજે, એની ટ્રાય કરજે, શાકની કરજે.
હા નહીં પણ હે
નામ ખબર પડી જાય ને, હવે તો પડી ગઈ.
નહીં તો ધીરજભાઈ વિડીયો મૂક્યો તે જોઈ લેવું આપણે વોટ્સઅપમાં. અને આનું પાકલ હોય તો શાક થાય, કાચું હોય તો શાક થાય, એ જરા કોમેન્ટમાં કહેજો. હા કહેવાનું પાકલનું થાય કે કાચાનું થાય?
હા, એ કાચું હોય તો એ થાય કે પાકવા દેવું જોઈએ કે પીરા તો પડી ગયા હે.
પીળા પડી ગયા હે. હાલો આ બધે પાણા હતા ને બધા વીણી લઈ હે, એટલે પાણા મોર હેઠા દબાઈ જાય. એ દિવાલ ભર ને ઉમાં ખામણામાં પાણા હતા ને બધા વીણી લઈ તો એ ચોખ્ખું થાય અને આ ખાડો એ બુરાઈ જાય. રૂંઢાના પાંચક જેવું થયું હે ને બપોર મોર અમારે આ બધું કામ હાલતું હતું.
ભેહું નહીં ખબર પડે કે આ કિલો હોય ને તો બદલાવાય.
જો મારે રેવલ ઓલું હે
હા, ભેહું નહીં ખબર પડે કે બદલાવાય નહીં.
ખીલો બદલે હે
હેલો,
એટલે હું રોગો હે ને અહીંયા આડો ઊભો કે જરાક આવો ને કદાચ ભાગે કરે તો આ તોડીને વહી દઈએ ને કંઈ નક્કી ન. ઓલો ખાડો બોરી નાખ્યો, પાછી એમાં ધૂળ નાખી દીધી. હવે અહીંયા કંઈ વાવવું હોય ને તો ટૂંકમાં વવાય એવું થઈ ગયું. હે, ક્યારો થાય ટૂંકમાં રીંગણી મરચી કંઈ વાવવું હોય તો. હે શું કે બે
તો અહીં બાથરૂમમાં ઓલું નીચે નથી જ અહીંયા અહીંયા અહીંયા
અહીંયા જ ભરતી આવી ટેલું એ અહીંયા શું કામ આવી કારુને
બે પતે બે
તો બે કે ભાઈ
અહીંયા બે છોડીને તો આ પોતા લઈને એમ
એમ તો એમ એમ તો બે જ ને ટેલું એ આપણે જ છે, આપણે જ છે બે.
તારી થોડી
એને એમ કે અહીંયા કેમ બાંધી મારે વળકે. અમારે હે ને ટાઢે છાયા વર્તે છાયા એ બધા બેઠા હોય. બાપુને વાંચવાનું હાલે. શું વાંચે ખબર? ઓખારણ. ઓખારણ હે ને, ઓખારણ વાંચે છે.
એવું મન નો આવે.
એ વંચાઈ જવા આવ્યું, પૂરું થવા આવ્યું હે, બે પાના હે બેન. હમ પોપિયું લઈ આવો લું એટલે
આજ હે ને એને પૂરું થવાનું હે બાપુને. એક દી બાપુને હાંજે મોડું થઈ જાય એમાં હતું ને મને ફોન આવ્યો કે ઓખારણ વાંચે છે. મેં એક પાનું વાંચ્યું, ઘડીક વાર તો
એવું જ ના પડી.
સાસને વારે બોલવાનું હોય ને એમાં
દાદાને તો પૂરી થવા આવી લાગે.
બે ત્રણ વાર વાંચે ચૈતર મહિના.
ના ભણ્યા હતા, પ્રધાનમંત્રી બની ગયો.
ઓખારણ ચૈતર મહિના વંચાય નહીં વધારે.
એક વાર વાંચે ને તો બાર મહિના તાવ ના આવે કોઈ સાંભળે એ નહીં હો.
હા હા
બે વાર વાંચે ને પડખેથી ના વટાય.
હા, એમાં આમાં લખેલા આવે વરસના વાંચે બાપુ.
એમાં આમાં બધું લખેલ આવે. તાવ તરિયો કઈ આવે. હા બાપ,
અને તનવાર વાંચે ને તો આખા પરિવારને તાવ ના આવે, એટલે બાપુ તનવાર વાંચી ગયા આખા પરિવાર.
એક વાર એક વાર પૂરું થવા આવ્યું કે એક વાર પૂરું થવા આવ્યું.
હા બાપ,
અને માને વા હે ને વા વાટું બનાવવાનું હાલે, એની વાટું બનાવે.
એ ત્રણ વાર.
બાપુ ઓખારણ વાંચે ને અમે અમારું કામ કરતા હતા. બેનલ પોપિયું લઈ આવ, પ્રસાદ બનાવ.
એ હા, ઝીણકી ઝીણકા ઝીણકા પોપડી તો બહુ જ ઓછી છે. આ ઝીણકા ઝીણકા પણ મીઠાશ જે છે ને,
બહુ મીઠા હે. આપણે સવારે જ ઉતરું હતું તે પ્રસાદ બનાવી દે.
ખાતર નાખ્યું હોય, ખાંડ નાખ્યું હોય ને એનાથી હર મીઠી બહુ. ઘી
ટીલું ને હક નથી થતો, ઓલી ભેંમાં પડખે બાંધી હતી ભેંસા જ રાખે.
હા, ઘડીક વાર તો એ રાડું દે, એને મજા નથી આવતી.
હા હા, ખીલ્લો બદલો ને કેવો ને ઘા કર્યો બેન
થોડીક વસ્તુ હતી ને આમ ઘા કર્યો.
એમાં હે ને ઓલી મીંદડી હે ને એને ઘા કર્યો હતો.
અલે
મીંદડીને કંઈક શિકાર ચડી ગયો હતો, ગોતે હે પાછો ખોવાઈ ગયો, હવે જડતો નથી.
કઠિન દી હતી.
એ ભાગી ગઈ કાકીની જડી નહીં
એ કકેંડી તને જડે, અમને ના જડે. કેમ દેખે
કયું નહીં ગોતે છે, એ ગુમરા મારે ફરતો પિલ્લો
પડી પડી ગઈ ગઈ
એ ન પડે.
સહુ સાંભળો કહે કવિ કર જોડ હાથ ભાવ ધરી સહુ બોલજો જય જય શ્રી રણછોડજી.
જી
બોલો રણછોડ રાયની જય.
ગઈ.
હવે
એક વાર વાંચી.
એક વાર વાંચી, હવે તો
નથી વાંચી કા?
એક વાર વાંચી લ્યો તો ઘણી.
અરે ના,
હવે બાલ ભોગ બોલ દઉં જરાક.
બાર મહિને તાવ ના. હે,
ત્રણ વાર વાંચાય
વંચાય પણ હવે
એક વાર વાંચી લઈએ એટલે બાર મહિને તાવ ના આવે.
બાર મહિના ના આવે, બે વાર વાંચે તો પડખેથી ના વટાય.
બીજે પડખેથી ના વટાય તો અમને કોઈ ના આવે ને, અમને આવે તો પડખે વટાણો કહેવાય ને.
એમ આમાં લખલ આવે હો.
ઓખારણમાં આવે ને
હા,
એક વારમાં એક એક તાવ ના આવે, બે વારમાં ઓલો ના મોર ના આવે તો એક આતરો તાવ ખબર છે, એક દી આવે ને એક દી ના આવે, એ ના આવતો.
એ ના.
પછી તરિયો તાવ, ત્રણ દી સાંભળે ને તો તરિયો તાવ ના આવે. તરિયો એટલે ટાઢિયો.
જય શ્રી રામચંદ્ર ભગવાન કી જય. બાલે ભોગ આરોગ્ય શ્રી ખાડક દ્રાંક ટોપરા કેળા મેવા મીઠાઈ ખાંડ ખીર બાલે ભોગે આરોગ્ય.
ટોપડા કેળા મેવા મીઠાઈ ખાંડ ખીર બાલે ભોગે આરોગ્ય શ્રી રઘુવીર.
કૌશલ્યા બલહારી જાય જમાડે પડદા કરી ખીર બાલે ભોગે આરોગ્ય.
હરી જય જમાડે પડદા કરી ખીર બાલે ભોગે આરોગ્ય શ્રી રઘુવીર.
સન્મુખે રામે જાનકી વિરાજ દક્ષિણ વિરાજ લક્ષ્મણ વીર બાલે ભોગે આરોગ્ય.
વિરાજ લક્ષ્મણ વીર બાલે ભોગે આરોગ્ય શ્રી રઘુવીર.
યવતપુરી में રતન સિંહાસન વૈકુંઠ કો સરજુ તીર બાલે ભોગે આરોગ્ય શ્રી.
વૈકુંઠ કો સરજુ તીર બાલે ભોગે આરોગ્ય શ્રી રઘુવીર.
મહારુત સુતયા વિંજરો ઢોરાય તુલસીદાસ લાવે જારી ભરી નીર બાલે ભોગે આરોગ્ય શ્રી.
સુતિયા વિંદરો ઢોરાય તુલસીદાસ લાવે જારી ભરીને બાલે ભોગે આરોગ્ય રઘુવીર.
બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય. પ્રસાદમાં તો નાસ્તો થઈ જાય એવો.
આખું પોપિયું નાસ્તો જ થઈ જાય.
હા, પ્રસાદ.
ખારક દ્રાક્ષ ટોપરા નથી પણ આપણે પોપિયું હે. આપણે હે ને પ્રસાદમાં પોપિયું આખું મોર નાખ્યું ને પછી આખી ચીરું રાખ્યું એટલે બટકા નથી કર્યા. ગમે.
હા.